જય ભીમ, નમો બુદ્ધાય. થોડા સમય પહેલા મારા મિત્ર એવા એડવોકેટ વિજયભાઈ વણઝારા ના લગ્ન પ્રસંગે મારા એમના ઘરે જવાનું થાય છે. લગ્ન પ્રસંગ પૂરો કર્યા બાદ અમે લોકો જે જે જોગદિયા સાહેબના સ્મારકે નમન કરવા જઈએ છીએ. હવે ત્યાં જોગદિયા સાહેબના માતા પિતા જે વિજયભાઈ વણઝારા અને એમના પત્નીને આશીર્વાદ આપવા આવે છે, ઘણું રોવે છે. કેમ કે વિજયભાઈ વણઝારા એમના રિલેટિવ છે. ઘણી બાબતો યાદ કરી જોગદિયા સાહેબના પિતા છે એ ખૂબ રડે છે, વિજયભાઈ પણ બહુ દુઃખ વ્યક્ત કરે છે. હવે આજે દ્રશ્ય જોયું એટલે મને એ દ્રશ્યની અંદર જોગદિયા સાહેબે જે કપડાં, વ્હાઈટ કપડાં પહેર્યા છે, એ કપડાની અંદર જે ઓઇલના ડાઘ દેખાણા ને ભાઈ, એટલે આ મારું છે ને, મારું મન આખું છે ને વિચલિત થઈ ગયું. એમ થઈ ગયું કે એક પીએસઆઈ દર્જાનો વ્યક્તિ, એના માતા પિતાની આટલી કરુણ પરિસ્થિતિ, તો આ મારા માટે કલંકરૂપ કહેવાય કે હું આજે સમાજનો કાર્ય કરું છું. ઘણા લોકો એમ કહે છે કે NARESH VALA સમાજનો આગેવાન છે, સામાજિક યોદ્ધા, ફલાણું ઢીકડું આ તે, પણ હકીકતમાં ભાઈ અમે એ કાંઈ નથી. નથી હું કામ કે જોગદિયા સાહેબના જે પિતાજી ને એના મા બાપ છે એને દાડીએ જવું પડે છે. આજે જે વ્યક્તિએ સમાજ માટે, સમાજના દીકરાઓ માટે, સમાજને આગળ લઈ જવા માટે પોતાની પીએસઆઈની નોકરી, પોતાની જાહો જલાલી, પોતાની સત્તા કાંઈ જોયું નહીં, સમાજ સમાજ સમાજ, બસ બીજી વાત નથી. જ્યાં સુધી તે વ્યક્તિ જીવે છે ત્યાં સુધી સમાજ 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 જ કરે છે. બસ મારા સમાજને હું આગળ લઈ જાઉં. પીએસઆઈ દર્જાનો વ્યક્તિ છે, ધારે તો એની હાથ પેઢીનું ભેગું કરી લે. મેં મારી પોસ્ટમાં ઘણું દુઃખ વ્યક્ત કર્યું છે, પણ જે લોકોને સમજાય તો સમજાય, બાકી તો બધું ઉપરથી જ જાય છે. કે આજે પીએસઆઈ દર્જાના વ્યક્તિના માતા પિતાને તમને કહું મજૂરીએ જવું પડે, આપણા માટે કલંકરૂપ કહેવાય. આપણે શરમથી ડૂબી મરવું પડે ભાઈ. સમાજના આગેવાનો બની બેઠા છીએ આપણે, માત્ર આપણે આપણી વાહવાહી કરવાથી બીજું કાંઈ લેતા નથી. આપણે હાર તોરામાં માનીએ છીએ, આપણે માયક સ્ટેજમાં માનીએ છીએ. આપણે હકીકતમાં જે વાસ્તવિકતા છે એને સ્વીકારવી પડે એમ છે, એ આપણે સ્વીકારવા તૈયાર નથી. હવે આ મારી ફેસબુક પોસ્ટ ટૂંકમાં કહી દઉં કે મેં ફેસબુક પોસ્ટની અંદર ઘણું દુઃખ વ્યક્ત કર્યું, એટલે એક જ વ્યક્તિએ મારું મેં જે દુઃખ ઠાયલું ને એને મહેસૂસ કર્યું. એ મહેસૂસ કરનાર કચ્છના ગામ સુવઈ, રાપર તાલુકો, એના એક ભાઈ હંસરાજભાઈ વિંજુડા ઉર્ફે રાઠોડ, રાઠોડ અને વિંજુડા બેઉથી લોકો ઓળખે છે. હાલ એ વ્યક્તિ મુંબઈ, વસઈ રોડ, મુંબઈ રહી છે અને કાંઈક એમનું ફર્નિચરનું કામ છે. આ મારી પોસ્ટ 3.5 લાખ લોકોએ જોઈ, પણ 3.5 લાખ લોકોમાંથી મને માત્ર એક જ ફોન આવ્યો છે કે નરેશભાઈ, આટલી બધી વેદના તમે ઠાલવો છો, અમે જોગદિયા સાહેબના સ્મારકે જઈએ પછી હકીકતમાં અમે જોગદિયા સાહેબને અમે બિરદાવીએ છીએ કે એણે સમાજ માટે બહુ ઘણું કર્યું છે, તો આપણે એના માતા પિતાને કાંઈક આર્થિક ટેકો કરીએ. મારી જે પોસ્ટ હતી એ પોસ્ટ એના અનુસંધાને જ હતી કે ભાઈ, આજે પીએસઆઈ દરજાનો વ્યક્તિની હાથ પેઢીનું ધારે તો ભેગું કરી શકે એમ હતો, તો આજે એના મા બાપ જે કાંઈ આવી કપરી પરિસ્થિતિમાં એનું જીવન વિતાવે છે, તો એ આપણા માટે શરમજનક છે. પણ એ વ્યક્તિએ મને ફોન કર્યો, હંસરાજભાઈ વિંજુડા, કે નરેશભાઈ, આપણે જેઠા બાપા માટે કાંઈક કરવું છે. મેં કીધું, મારી ઈચ્છા એવી છે કે આજે એ પીએસઆઈ દરજાનો વ્યક્તિ હતો, મારા સમાજ માટે એણે તન તોડ મહેનત કરી, મારા સમાજના જે બાળકો છે એને ટ્યુશન ક્લાસીસ પૂરી પાડ્યા, એને માર્ગદર્શન પૂરું પાડ્યું, એને નોકરીમાં લેવરાવ્યા. 300 કે 400 છોકરાઓ જોગદિયા સાહેબની મહેનતથી આજે સરકારી નોકરી કરી રહ્યા છે. તો આજે એના મા બાપ મજૂરી કરે એ આપણા માટે શરમજનક છે. એટલે મારે જોગદિયા સાહેબના માતા પિતા એના ઘરે બેસીને આખી જિંદગી ખાય ત્યાં સુધી મારે એને સહકાર આપવો છે. કેમ કે આજે ક્યાંક ને ક્યાંક એને એવું હશે, જોગદિયા સાહેબને એવું હશે કે કદાચ હું આજે અત્યારે મારા પરિવારનો વિચાર કરતો નથી, મારા મા બાપનો વિચાર કરતો નથી, પણ આખો સમાજ છે જે મારા મા બાપને અને મારા પરિવારને સાચવી લેશે. મારા પરિવારને મારો સમાજ દુઃખ નહીં પડવા દે. પણ મારી જેવા નાલાયક જ્યારે આગેવાનો સમાજમાં છે ત્યાં સુધી આવો પરિવાર રોડે રઝળતો જ રખડવાનો છે ભાઈ. એટલે મેં એક એવો વિચાર કર્યો હતો કે હું એક સંકલ્પ કરું છું કે જોગદિયા સાહેબના માતા પિતાને આજીવન એને તકલીફ નહીં પડવા દઉં. એના ભાગરૂપે મારી 3.5 લાખ લોકોએ પોસ્ટ વાંચી. એક જ વ્યક્તિ હંસરાજભાઈ વિંજુડાએ મને ફોન કરીને કીધું કે નરેશભાઈ, હું તમારી ભેગો છું. અને બે જ દિવસમાં એક વોટ્સઅપ ગ્રુપ બનાવ્યું અને 50થી 60 હજાર રૂપિયા એ વ્યક્તિએ ફંડ ભેગું કર્યું છે. તો સમાજના લોકોને હું બે હાથ જોડી વિનંતી કરું છું કે જે એક દીકરો આપણા સમાજ માટે ખપી ગયો છે, તો એના મા બાપ એટી કેટીથી એસો આરામથી રહી એવી જિંદગી જીવાડો આપણે આપણી ફરજ છે. હું કામ કે કાલે કોઈ સામાજિક યોદ્ધા, સામાજિક આગેવાન ઊભો નહીં થાય. 5000નું ટોળું હશે, પણ એની અંદરથી એક સામાજિક કાર્યકર ઊભો કરવો બહુ કઠણ છે ભાઈ, કોઈ નહીં થાય, કોઈ કોઈની પીડા કોઈને કાંઈ લેવા દેવા છે જ નહીં. તો આજે આવા સામાજિક યોદ્ધા ઊભા કરવા માટે એમના પરિવારનો પણ આપણે વિચાર કરવો પડશે. તો સમાજના લોકોને હું વિનંતી કરું છું કે આની અંદર એક સ્કેનર મૂકું છું અને ગૂગલ પે નંબર મૂકું છું, જે હંસરાજભાઈના મિત્રનો નંબર છે અને ગૂગલ પે સ્કેનર એ ટ્રસ્ટનું છે. આની અંદર બને એટલું ફંડ ભેગું કરું. ફંડ એકત્રિત થયા બાદ અમે લોકો હંસરાજભાઈને, અમે લોકો બધા જેઠા બાપા અને એમના પત્નીને અમે રૂબરૂ ફંડ આપવા જવાના છીએ. તો આપણી એવી ઈચ્છા છે કે જોગદિયા સાહેબના માતા પિતા જીવે ત્યાં સુધી સમાજના કોઈ પણ પ્રસંગની અંદર બિના સંકોચ, કોઈ પણ જાતની આર્થિક મૂંઝવણ વગર તાત્કાલિક ધોરણે સમાજના એવા કોઈ કાર્યોમાં પૂગી જવા પડે, જેમ જોગદિયા સાહેબ પહોંચતા હતા. તો તમારી મારી આપણી બધાની ફરજ છે કે જોગદિયા સાહેબના માતા પિતાને આપણે બને એટલું આર્થિક ફંડ ભેગું કરી અને એમને આર્થિક ટેકો આપીએ. અને હંસરાજભાઈનો ખૂબ ખૂબ ધન્યવાદ આપું છું અને ખૂબ ખૂબ આભાર માનું છું કે મારી એક પોસ્ટથી એમણે ગ્રુપ બનાવ્યું અને આટલી મોટી રકમ ભેગી કરી લીધી. તો હંસરાજભાઈ અને તેમના જે કાંઈ ટીમ છે એમને ખૂબ ખૂબ વંદન કરું છું અને સમાજના લોકોને બે હાથ જોડી વિનંતી કરું છું કે બને એટલું ફંડ આ ગૂગલ પે અને સ્કેનરમાં મોકલવા વિનંતી. જે કાંઈ ફંડ ભેગું થાય એ ફરીવાર અમે આ ગ્રુપની અંદર અથવા સોશિયલ મીડિયાની માધ્યમથી લોકોની વચ્ચે જાહેર કરીશું. જય ભીમ, જય સંવિધાન.